આજે બાપુ આ ભગવાનની ભક્તિ ચાલી, જો મારું પણ અભિમાન ઉતરી ગયું હોય તો બાપુ તમારું કોણ છે બાપુ? આ આ હકીકતની વાત કરું બાપુ, નકર સાચું કોઈ બોલે નહીં. આજે અઢારે વર્ષ મારા વાંકણે આવે બાપુ, કોઈ એવું ના કે કે આ નહીં બાપુ, મારા ઘરે અહીં ફ્રીજમાંથી પાણી કાઢીને પણ કોઈ બીજું કોઈ પી લે ને તો મારું માવતર ના કે કે તે ફ્રીજ કેમ ખોલ્યું બાપુ. એમ અત્યારે કંઈક લગ્ન હશે ને તો આપણો તારો મારીને મેલ છોડે, કોઈ ઉઠાઈ જશે. આ જેસર વાળા બાપુને ઘેરથી તમારે સમસી લઈ જવી હોય ને તો સત્તર વાર વિચારવું કરવું પડે કે બાપુ ગઈ કઈ તારી હો સમજી પાછળ સો સમજી પાછી હાલવા આવવું પડે. હા, હું ગોતી લાવું, તારે જ બ્રાન્ડ બન્યો છું, ખબર પડી? અત્યારે લઈને આવી જાય ને એમને હોય મન પૂછીને જાય, નકર હવારમ લોકેશન આવવું જ પડે. હા, સાતસો ને સાતસો ઉપર આંકડો પહોંચી ગયો છે, પાછા આવી ગયો. મને અમુક જણા એવું કીધું, બાપુ તમને હાઈ લાગશે એમ. બાપુ નવ મહિના કુખ મેં પાલી એની માએ એની ના થાય, આપણી હું થાય બાપુ. આ તમને ગમે તો બાપુ મા બાપને વાત કરીને બાપુ કરી દો, પણ આ ધંધા ના કરશો. અને હું તો વટથી જ બોલું બાપુ, આવવાનું તો છે ને કકડા કરીને લટકાઈ દેવાય પડે, આ કરી પડે બાપુ, બીજું કોઈ આ ધંધો ના કરી ખાય. કેમ કે શેર માટીની ખોટ હોય ને બાપુ, તારે મંદિરે મંદિરે ડેરા ડેરા પૂજા કરીને બાપુ શેર માટીની એ ખોટ પૂરી થાય. આપણું મા બાપ આપણી માવતર નવ મહિના કુખ મેં પાલે, અઢાર વર્ષ મોટી કરે, આપણને અઢાર વર્ષ મોટા કરે, અને એ ધંધો કરીએ અને આપણા મા બાપને ચાર માણસ વચ્ચે નેચું ગાલવાનું થાય. અને પેલા તો વાટ જોઈને બેહી રહ્યા હોય, અમને મેનો ચારે મારીએ, હે તો એના ઘર તો મરી જવું આગળ પડે બાપુ. અને હું સોશિયલ મીડિયામાં જ બોલતો હોય કેમ કે કાલે આ બાબત પર કેસ બનાવવો હોય તો વટથી જેલ મેં જવું બાપુ, કાલે ફોંસીએ ચડી જવું હોય તો વટથી જવું. કેમ કે આ ભાઈ પોસ્કોન કલમ મેં તો નહીં ગયો ને, ઓરિજિનલ મેં ગયો છે બાપુ. આ એનો ગૌરવ રે બાપુ, બીજું કાંઈ છે નહીં. હા, સાચું બોલનાર અને સત્ય હંમેશા કડવું લાગે બાપુ, સત્ય હંમેશા કડવું હોય. મેઠું મેઠું બોલનારો કઈ કુનીએ ગોર સોટાડીને જતી રહે ને તો ખબર હોય ના પડે બાપુ. હા, અને આ તો હમણાં તો ભૂલી ગયો, નકર પેલા હું કહેતો ખબર, પાંચ મિનિટ લાઈટ બંધ કરતો ના ફાવી હોય જતા રહે. ના ગમતું હોય ને ઓને ખાલી બીપી બીપી લો થઈ જાય, એના કરતો ઘેર જઈને હોઈ જાય. સાચું છે ને? તમારામાંથી ખાલી દસ જણા એ કરી મને સાંભળવા બેહી રહે ને તો મને મને રૂડા લાગે. કેમ? કહેવતમાં છે ને કે બંગાળના વેપારીના હોનાના ભાવની ખબર ન પડે બાપુ.
આ ભંગારિયાને શું કહેવાનું યાર? અને આ ભંગાર કોણ ખબર? આ હોનું બેઠ્યું હોય ને એટલે બાગોર મેં જઈને વાતો કરી ખાય, આ બગસરો બગસરો ભેગો થાય અને તઈ જઈને વાતો કરી ખાય કે હારું ચોવીસ કેરેટ નું હોનું આવ્યું છે, આપણે હવે ભેગું આપણે માર્કેટમાંથી જઈશું કરીશું શું? હા, એટલે જાય ને જવા દો બાપુ. પેલું કહેવતમાં છે ને કે આપણે ગીતા મોરતા હોય બે સાથે ભાગવત ગીતા કહેવાની શું? આ બાપુ હું ગીતા કહેતો હોય અને આ બે છો વાગલવામાં બેઠી હોય તો મારે હોંભરવીને શું કહીને કહીને શું ફાયદો? પથરા પર પોની રેડો પણ એવો કોરો ને કોરો બાપુ. બાપુ શિવપુરાણમાં એવી વાત લખેલી છે કે કોઈ બી સ્ત્રી પરણેલી હોય અને એના પતિને એવું કહી દે કે હું તારા જોડે પરણીને પસ્તાઈ છું, તું મને કાં હોમે થઈ રહેલો, બાપુ ત્યાંથી વિધવા જેવું જીવન જીવે. આ આ શિવપુરાણ મેં વાત લખેલી છે બાપ. એટલે કોઈના પતિને હામું પણ ના બોલાય. હા, એ પિતા હોય તો મારો તો વાંધો નહીં, અને હરખા હોય તો આપણે ના બોલાય બાપુ. એટલે સમય થોડોક જોઈએ હો. હા, એટલે એવું નહીં કે કે થોડુંક મીડિયમમાં રહેવું હોય તો દુર્ગા જેવું બનવાનું થાય તો બનવું પડે. તમ કે આવાય ધનતેરસના દિવસે કાળી ચૌદશી આપણે બનાવ્યું હોય, આવાય ભજીયો હોય ને હોશિયાર જઈને આવે તારે એટલે પાવર બતાવવો પડે, બરોબર છે. એટલે કહું છું કે માઈ કોંકલું જીવ્યા કરતો મર્દ જેવો જીવન તો બાપુ અઘરું પડે, આખીર પડે બાપ. પીવો તો તમારી ચાર માણસ વચ્ચે વેલ્યુ નહીં. કેમ તો કરોડપતિ હશું ને તો મરી જઈશ તો એમ કે છે આવું પી પી ગયું. હા, અને ભક્તિ કરવી એટલે કેવી વાત છે બાપુ કે જિંદગીના દોરાનો ઢાર ચડવો ને, ગાડી ઢાર ચડાવે કેટલું એક્સલીટર આલવું પડે, ગાડીને લોડ પડે ને. એટલે ભક્તિ કરવું હોય ને એટલા મેના પણ તમને લોકો મારશે અને તમે જેમ જેમ આગળ જશો એમ તમને પાડવાની કોશિશ હો કરશે. આપા દારૂ પીએ તો એવું કહી જાય કે દારૂડિયા, ભક્તિ કરવા બેસે તો કહી જાય ભગતડા. તો આપણે જાવું કઈ આવા એ કઈ બની આપણે જીવવાની દે. સુધરે તોય ભૂલ, ના સુધરે તોય ભૂલ. સુધરી જઈએ તો એવું કહી દે હવે માપમાં થઈ ગયા, બહુ લોડ પડ્યો. બાપુ ઓમય ના જીવા દે. આ લગ્ન સિઝન આવી છે, આપણે બધા જોનતા છે, લગ્ન સિઝન આવી છે તો આપણા ઘેર મહેમાન આવવાના હોય તો પેલો ચોકડિયાથી બૂસ મારી આવ્યો હોય, પછી અહીંયા આગળ તો આવાય નહીં દેતો. અને જમવા પાછો પેલો ડીશ લઈને તો એવો જ હોય, અને પાછો કે અમે કરાવવાના જ હતા, તું જ જિંદગી આખા ગામના બૂસ માર્યા છે કે. પણ પરમાત્મા કોઈ દાડો કહે છે ને કે સત્ય હંમેશા પરાજિત નથી, સત્ય હંમેશા જીત્યું છે. તમે હાથા હશો ને ભલે હો અમે હો કૌરવ છીએ, પણ બાપુ આપણને કોઈ દાડો હારવા નહીં દે બાપુ.
આ બધાને કહું અને હું આ તમારા માટે જ કહું છું, તમે રાજા થઈને ફરો, તમારા ઘરની અંદર કોઈ કકરાટ કે સંકટ પોતપોતાના મગડે હવાર કરો તો મેર ના પડે. એકબીજાને સમજો તો આપણા ઘરની અંદર ઝઘડો નહીં થાય બાપ. અને વારા પરથી વારો છે, બધાયનો વારો છે, છે ને? હા, જેવું કરશો એવું ભરવું પડશે. એટલે બધાની અંદર આવું બધું હોય છે. હવે ઓની અંદર પણ બા મન કે કે બાપુ તો ખોટું બોલે, પણ અહીં કહી દો તો કે માઈક હો આલું બોલવા, આ પબ્લિક હોબરે, પેલો તું એકલો વાતો કરીશ તો ચાર જણા સાંભળશે, પણ ઓની અંદર બધાય તો ખોટો હોય તો બાપુ નેચું ગાલીને જઈશ. હાચો હોય છે બાપુ. પ્રદીપસિંહ બાપુના ફોલ કાઢવા ને તારી હાથ પેઢીઓ જતી રે બાપુ. આજે ના રાડો નમાય, કાલે ના નમાય બાપુ. બાપુ એટલે આ વટનો મારેલો જ છે બાપુ. અત્યારે બધું હોય. અમુક જગ્યાએ બી જાઉં ને તો બાપુ અમે આરતી કરતા હોય ને તો લાઈન પડી જાય ધૂનવાની. હું બેઠો હોય ને તો ધૂનવાનું ખબર પડે જેટલા બી એ હોતે. સમય, હું એવું નહીં કહેતો, દેવ પણ સમય સમયની રીતે રમવા આવે ને, આપણે બોલાવીએ તો આવે. અહીં બાથરૂમ નાવા જાવ અહીંયા હોય આવે. હવે કાલે અમે ગયા બહાર તો અમને ચાર જણા પૂછવા આવ્યો, બાપુ અમે બહાર ધૂનીએ તો ચાલશે ને કે? એટલે એવું કઈ ધૂનવાનું હોય? મેં કહું ધૂનજે જ ખરો, અમાર વાળા ઉઠાઈ જ લાવશે તને. ના ના તો નહીં ધૂનવું કે. એટલે આવું પણ હોય યાર. સમય હોય શબ્દ સાચો પડે અને એના કહેવાથી ફટફટ કોમ થયું બાપુ, આવો દેવ કહેવાય. નકર ખાલી જેસરનો પીર એકલો જ હતો, અત્યારે તો ઘેર ઘેર પીર થયા બાપુ. નામ નતું સાંભળ્યું હે. અત્યારે મને ગૌરવ છે કે રામદેવડાની અંદર, રણુજાની અંદર મારા નામની ટી શર્ટો વેચાય છે બાપુ. આ નામ ક્યાં પહોંચી ગયું બાપુ, વિચાર કરો. નકર બાર ના પાર રાતના બાર વાગ્યા પછી તો કૂતરા ઓળખતા નહીં બાપુ. ત્યાંથી ફોન અમારામાં આવે કે બાપુ તમે ક્યારે આવશો અહીંયા, અમે અમને તમને જોવાના થયા છે. મેં કહું તમારા જોડે પોતાનો પોતે પરમાત્મા બેઠેલો છે. પણ એ કેમ કે બાર બીજનો ધણી જ્યારે સમાધિને માર્ગે ગયો ને ત્યારે બાર બીજના ધણીએ વચન આલેલું કે રાજપૂતો મારા પર વિશ્વાસ રાખજો, જ્યોતિને પાટે હું પેટીએ પેટીએ પીર ના ઉતરું તો બાર બીજનો ધણી ના કહેવાય. વાહ કહેવાય, વાહ કહેવાય, વાહ. આકાશ જમીન પાતાળ એક થઈ જાય કે ત્રિલોકનો નાથ થઈ જાય કે બ્રહ્મા વિષ્ણુ મહેશ આવી જાય, પણ મારી સમાધિ ગોતતા નહીં બાપ, આવું ભગવાને કીધું હતું. અને હરભુજીને રામો પીર માસીએ માસીએ ભાઈ હતા, તો આ બાજુ હરભુજીને વચન આલેલું કે હું તમને મળ્યા વગર જાઉં નહીં. તો અમર કટુરો ઝેરી ઢગલો ડાબલો ને જેડી દડો આ બધું આ લઈને આયા હરભુજી. અને આઈપા ત્રણ દિવસ સમાધિના થયા હતા. તો પેલા એવું વાતો કરે ને આપણે, એનો ભાઈ સમાધિ ત્રણ દિવસ થી છે અને સમાધિ લીધી આજે ત્રણ ત્રણ દાડા થાય ને આવો નવો લુગડો પહેરીને આવે, મને શરમ નહીં આવતી હોય? આપણા હોય કે જોજો, ઓનો બા આજે જ મરી ગયો છે, ડીજે વગાડે આવું કે ને. હા, આવો નવો લુગડો પહેરીને નીકળ્યા સાહેબ, આવું થયું રહ્યું. એટલે પેલા પણ એવું કે, પણ એક બની સમાધિ લીધેલી ને હરભુજીને બીજા રૂપમાં ભગવાન મળી ગયો હતો. અને એ જીડી દડિયો દડો અને અમર કટોરો અને ડાબલો બાપુ એ સમાધિની અંદર મિલેલો. એ અજમલ રાજાને બતાવે છે, ગોમ તોડોને બધાને બતાવે છે કે આ તો મારી જોડે આ ભગવાન તો મને આપીને ગયો છે. તો પેલોને શંકા પેટી, આ તો આપણે અંદર મેલેલો તો બહાર આયા કઈથી? એટલે ભૂંગરું ઊંગરું નો હસી નીકળી જ નહીં ગયો. એટલે આવાય પાછો પાવડો આવડો લઈને ગોદવા ગયા બાપ. પાવડો મારતો ને ભગવાને આકાશવાણી કરી કે રાજપૂતો મારા પર વિશ્વાસ રહ્યો નહીં, હવે હું તમને કઈ મળું નહીં, જ્યોતિને પાટે વિશ્વાસ રાખજો, હું પેઢીએ પેઢીએ પીરું ત્રીસ બાપ. અત્યારે કાળ કળિયુગની અંદર બાર બીજનો ધણી આજે પૂજાય છે માર બાપ. અડધી રાતે ફોન કરો, એકસો આઠ આવે, મારો રામો ધણી બાપ. અને મને એવું નહીં કે રામદેવજીનો એકલો પાવર છે, હું તેત્રીસ કોટી દેવને માનો છું બાપુ. સ્વામિનારાયણ છે કે જૈન ધર્મ છે, બધા ધર્મને હું માનો છું બાપ, પણ કોઈ ધર્મ પર તમે ખોટું કામ ના કરશો બાપ. હા, બધાને કોકને મેલડીનો પાવર હોય, બધાયનો હોય ને, જેને જેને જે માનવા હોય. પણ આપણે આપણા પર પાવર રાખો બાપુ, આપણે કોણ છીએ એ ના ભૂલી જશો બાપુ. અત્યારે લગ્ન સિઝન આવ્યા છીએ તો મોજ શોખ કરી નાચી લો, કૂદી લો. કામે ગયા હોય, જોબ પર ગયા હોય તો બાપુ એક નોકરના પ્રમાણે કોમ કરી લો, ફરવા ગયા હોય તો શેઠના માફતે ફરી લો બાપુ. સમય સમયની રીતે રહેવાનું. આજે હું અહીંયા આવ્યો છું, કાલે અમારા કોઈ સેવકનો લગ્ન હશે તો બાપુ મારે હવે વાહનો ધોવો પડે. કેમ કે બાપુ જિંદગી મારી પાસે ફર્યો છે, તો હું કહું ભાઈ તઈ જે નીન બીન મારીને પાછો સોફામાં બેહું બાપુ, આ આપણને ના શોભે બાપુ. આ હકીકત કહું કે બાર વાગ્યા રસોડો હોય ને અને બાર વાગ્યા લગીને જાગ્યા હોય, ભજીયો ખાઈને જતા રહ્યા હોય ને, એવો જિંદગી કહે છે કે આખી રાત રહોડામાં હતો. અને જેને આખી રાત વાહનો ધોયો છે એવો કોઈ દાડો કઈ નહીં બતાવે કે હું રહોડામાં હતો. એટલે કરવા વાળો કોઈ દાડો કઈ બતાવે નહીં, અને જેને નહીં કરવું ને એવો સત્તર વાર કઈ બતાવશે. મંદિરનો ફારો હોય કે ગમે તે હોય, સો બસો લખાયો છે ને એવો સત્તર વાર ચોપડો ખોલે અને સત્તર વાર કહે, અને હજાર દસ વીસ પંદર હજાર લખાયો છે ને એવું કોઈ દાડો કહેવા નહીં આવે કે મેં આટલા આલ્યા. એટલે વિચાર કરો ને બાપુ, પેલો જોડે વાળાનો નામ જોવે કે અમારા જોડે વાળા કેટલા લખાયા. બાપુ તું તારા લખાય ને. હે બાપુ, હવે ભજનના માર્ગે.